અને ભક્તિ એ ચારેને ઉપજાના હેતુ. મુખ્ય મુદ્દા વિવેચનમાં જુઓ. પેલું લક્ષણ.
ધર્મનું લક્ષણ શું એમ? ધર્મ કોને કહેવો?
ચરતી ધરતી ધારયતિ વા લોકાનિતિ ધર્મઃ. ધર્મો જ્ઞેય સદાચારઃ શ્રુતિ સ્મૃત્યુ ઉપપાદિતઃ. ચોદના લક્ષણો.
એમાં મારે ધર્મો જ્ઞેય સદાચાર શ્રુતિ સ્મૃતિ ઉપપાદિતા, એમાં ધર્મનું લક્ષણ શું આપ્યું? ધર્મ કોને કહેવો? વાંચો છો કે બધે શિક્ષાપત્રી? એટલે જ કીધું કે શિક્ષાપત્રી વાંચીએ ધર્મ ન ઉપજે, એની ટીકામાં ઊંડો ઉતરે તો ઉપજે. કોને કહેવાય ધર્મ? કેને? શિક્ષાપત્રી નથી વાંચતા? કેને કહેવાય ધર્મ? શિક્ષાપત્રી પ્રમાણે ઉત્તર દ્યો. હે લ્યો તો શિક્ષાપત્રી વાંચતા નથી બધા. હે એવો જે સદાચાર એને ધર્મ. ધર્મનો ફોર્મ હું
નિયમ
સદાચાર, નિયમાચરણ.
સદાચાર
એમ હારા નિયમ પાળવા એ ધર્મ કહેવાય. એટલે જો શિક્ષાપત્રી અને સત્સંગી જીવન એમાંથી ઊંડો ઉતરીને હારા હારા નિયમ પોતે આચરણ મને કરવા તો એનો ધર્મ ગુપજે. એટલે નિયમાચરણ છે એ ધર્મનું બોડી છે, ફોર્મ છે, અને ઓલો એનો પ્રભાવ છે. ધારયતિ કે લોકાન, લોકાન એટલે સમાજ. આપણે આ બધા ભેળા રહીએ કે છીએ, શું કરવા રહીએ કે
ધર્મના
ધર્મ પ્રભાવ. ધર્મ છે એ મોટે ભાગે બીજાને માટે આપણી ફરજ શું હોય એવો હોય કે હાલો ભાઈ આપણે થાળ કરીએ તો બધા જમે એમ, એટલે પરોપકાર જેવું હોય. એટલે એ તો એનો પ્રભાવ છે, પણ એનું બોડી શું, એનું ધર્મનું ફોર્મ શું? તો
સદાચાર.
સદાચરણ, સારા નિયમોનું આચરણ. સારા નિયમો ક્યાં કેવા? તો શાસ્ત્રમાં હોય, બધા વખાણ કર્યા હોય. મારે શિક્ષાપત્રી વખાણ કર્યા ને, ભુવિ યત્સુકૃતમ મહત, એને કરીને બહુ પુણ્ય થાય છે, મહાન પુણ્ય થાય છે, આવું આચરણ કરે. તો એ મહારાજનું કોટેશન છે અને એ પ્રમાણે એનું આચરણ કરે તો એનો ધર્મ ઉપજે એમ મહારાજ.
ધરતી ધારયતિ વા લોકાન ઇતિ ધર્મઃ. ધર્મો જ્ઞેયઃ સદાચારઃ શ્રુતિ સ્મૃત્યુપપાદિતઃ. ચોદના લક્ષણો અર્થો ધર્મઃ.
મહારાજે ઓલા શિક્ષાપત્રીમાં બહુ ચર્ચા કરી. શ્રુતિ અને સ્મૃતિએ પ્રતિપાદન કર્યો હોય એવો સદાચાર એટલે
સતામ આચારઃ.
સતામ આચાર, સાધુ પુરુષોનો જે ઉચ્ચ આચરણ એને ધર્મ કહેવાય. મહારાજ એમાં પછી ઘણી ચર્ચાઓ કરી છે કે સાધુ પુરુષોનો આચાર હોય પણ શ્રુતિ અને સ્મૃતિનો ટેકો ન હોય, સ્મૃતિ અને સ્મૃતિના ફ્રેમમાં ન હોય તો એને ધર્મ ન જાણવો. એમ મોટા મોટા ઋષિ મુનિ હોય એ ક્યાંક હળાયા કાઢ્યા હોય તો એ ધર્મ ન જાણવો, હારો આચાર જ ધર્મ જાણવો. એમ અને સ્મૃતિ સ્મૃતિમાં કીધું હોય પણ સાધુ પુરુષોએ આચરણમાં ન મૂક્યું હોય તો
એને પણ આચરણમાં ન મૂકવો.
એનું કારણ છે કે કાં મુકાય એવું ન હોય, કાં દેશને અનુરૂપ ન હોય, આણે સિલેક્ટ કરીને પોતાના આચરણમાં મૂક્યું હોય એટલે આને જ ધર્મ જાણો. એવું બહુ ઊંડું એનું ચર્ચા કરી હોય અને એમાં જો પહેલેથી એવું બેસી જાય પોતાના હૃદયમાં તો એના હૃદયમાં ધર્મ ઉપજે. એટલે એ ગ્રંથોને ટીકાએ સહિત વાંચવા, ટીકાએ સહિત બાય હાર્ટ કરવા, તો એને ધર્મ નહીં તો ન. અને એ શરૂઆતમાં, નહીં તો પછી નહીં. પછી તો ટીકામાં ઊંડા ઉતરે તો એને કામમાં શું આવે? બીજાને કહેવાનું,
રોટલા.
રોટલા કરવાનું, બીજાને ઝાપટવાનું કામમાં આવે, પોતામાં ન આવે. શરૂઆત હોય તો પોતામાં આવે.
ચોદના લક્ષણો અર્થો ધર્મ. એનો અર્થ કરો
પ્રેરણા આપે, ઉચ્ચ પ્રેરણા આપે એવું જે આચરણ હોય એને ધર્મ કહેવાય. બીજાને સારા માણસોને પ્રેરણા એમાંથી મળવી જોઈએ આપણા જીવનમાં, આપણા આચરણમાંથી, તો એ આપણે ધર્માચરણ કર્યું હોય. સારા માણસોને એની હૂગ થતી હોય તો એ ધર્માચરણ ન કહેવાય.
વૈરાગ્ય. વૈરાગ્યમ જ્ઞેયમ અપ્રીતિ શ્રીકૃષ્ણેસ્તર વસ્તુષુ. જ્ઞાન. જ્ઞાનમ ચ જી
વૈરાગ્યનું સ્વરૂપ શું? જગતનો અભાવ.
અભાવ,
આપણે કાલે બોલે શું કીધું?
ઉપેક્ષા.
ઉપેક્ષા થવી જોઈએ, જગતની ઉપેક્ષા થવી જોઈએ. એટલે જગતના તમામ પંચ વિષય, હગાવાલા, જે જે જગતના ચોંટવાના સ્થાનો છે એ બધા એની ઉપેક્ષા થવી જોઈએ. એનો આદર અંતરમાં ન થવો જોઈએ, તો એને વૈરાગ્ય કહેવાય. અને એ શરૂઆતમાં કેળવે તો થાય, પછી ન કહેવાય. પછી તો એમાં બાના મળી જાય કે આનું તો એ તો આમ કીધું છે, પણ આનું આમ થાય, આનું આમ થાય. શરૂઆતમાં એને ડેવલપ કરે તો થાય.
જ્ઞાન. જ્ઞાનમ ચ જીવમાયેશ રૂપાણમ સુષ્ઠુ વેદનમ.
માપ કાઢી લેવાની શક્તિ, એમ કેપેસિટી. આ તત્વ, આ પદાર્થ, આ વ્યક્તિ એ એટલી છે એવું માપ કાઢવાની કેપેસિટી હોય એને જ્ઞાન કહેવાય.
ભક્તિ. મહાત્મ્ય જ્ઞાન.
ઓળખે જ નહીં માણાને અને છેતરાઈ જાય તો એને જ્ઞાન થયું ન કહેવાય. કોઈથી છેતરાય નહીં એમ. જેને યથાર્થ જ્ઞાન થાય એ અક્ષરની છાયામાં દબાય નહીં, એવું આમ શાસ્ત્રમાં લખ્યું છે. અક્ષરધામની છાયામાં પણ દબાય નહીં, નકર અક્ષરધામમાં તો બહુ ઐશ્વર્ય છે, એટલે જો ઐશ્વર્યમાં એને ઓહો થઈ જાય ઓહો, તો દબાઈ ગયો કહેવાય. એટલે જ્ઞાન તો ત્યારે થયું કહેવાય કે એ ભગવાન સિવાય બીજા કોઈની છાયામાં આવે નહીં. બધાની સેવા કરે, છાયામાં ન આવે તો સેવા ન કરવી એવું નથી. ભગવાનના ભક્તોની સેવા કરે પણ કોઈનામાં કે ક્યાંય અહોભાવ નથી ગયો એને ભગવાન સિવાય.
ભક્તિ. મહાત્મ્ય જ્ઞાન યુગભૂરી સ્નેહો ભક્તિશ્ચ માધવે.
એમાં ભક્તિનું દેહ કયું કહેવાય? સ્નેહો ભક્તિ છે. ભગવાનમાં સ્નેહ થાય એ ભક્તિ કહેવાય. પછી મહાત્મા જ્ઞાન છે એ તો એનું પ્રોટેક્શન માટે છે, બીજે કઈ ન.
સ્વરૂપ. ધર્મનું સ્વરૂપ. નિયમ એ ધર્મનું સ્વરૂપ છે.
સ્વરૂપ એટલે એનું બોડી, એનું ફોર્મ. નિયમાચરણ અથવા તો પ્રશસ્ત આચરણ હોવું. પ્રશસ્ત આચરણની શ્રુતિઓમાં કિંમત કરવામાં આવી છે. ઓલું પ્રશસ્તનો વિરોધી શું કહેવાય? નિંદિત આચરણની નિંદા કરવામાં આવી. એટલે માણસને પ્રશસ્ત આચરણ કરવું જોઈએ. એટલે પ્રશસ્ત આચરણ છે એ એનું બોડી છે, ફોર્મ છે. વાતું ઘણી કરે, પોતે આચરણ ન કરે તો
વિષય સાથે રાગ રહિતપણું એ વૈરાગ્યનું સ્વરૂપ છે.
ઉપશમ, વિષયની સાથે ઉપશમ થઈ જાય.
સામા પદાર્થને યથાર્થ જણાવી દેવું તે જ્ઞાનનું સ્વરૂપ છે.
ઓળખાણ, યથાર્થ ઓળખાણ થાય તો જ્ઞાન થયું કહેવાય. પછી માણા હોય કે આમાં કોઈ સબ્જેક્ટ હોય કે ગમે તે હોય, પદાર્થ હોય, એની ઓળખાણ જે હોય એવી થવી જોઈએ તો એને જ્ઞાન થયું કહેવાય. છેતરામણ ન થવી જોઈએ. ઓળખાણનો મિનિંગ શું છે? છેતરામણમાં ન જવું જોઈએ.
ઈષ્ટદેવમાં રાગ તે ભક્તિનું સ્વરૂપ છે અથવા ઈષ્ટ પ્રત્યેનું સમર્પણ એ ભક્તિનું મૂર્તિમાન સ્વરૂપ છે.
સમર્પણ થાય તો ભક્તિ કહેવાય. કેટલું થાય છે એ જોવા.
અવધિ પરાકાષ્ઠા.
એ ડેવલપ કરે તો કેટલે સુધી થઈ શકે એમ
ઉર્ધ્વરેતા નિષ્ક
ડેડલાઈન એમ.
ઉર્ધ્વરેતા નિષ્કામપણું સિદ્ધ થવું અથવા યોગની ભાષામાં વીર્ય લાભ એ તેની અવધિ છે. તેમજ બીજા પણ પાંચેય વ્રતોની સિદ્ધિ થાય એ અવધિ છે. પ્રકૃતિ પુરુષના કાર્યમાં ક્યાંય મન ન રહે, ભગવાનના ચરણ વિના બીજે અણુમાત્ર પ્રીતિ ન રહે તે વૈરાગ્યની અવધિ છે. એક ભગવાનની જ મોટપ મનાય તે સિવાય બીજે ક્યાંય મોટપ મનાય નહીં તે જ્ઞાનની અવધિ છે. ભક્તિની અવધિ નથી, જો ગણવી હોય તો ગોપીઓના જેવી ભક્તિ એમ કહી શકાય.
ભક્તિ ભક્તિની અવધિ નહીં કોઈ, એટલી જ ભક્તિ કરવી એન્ડલેસ છે, એન્ડલેસ કહેવાય, અવધિ જ નહીં કહેવાય. કોઈની ભક્તિ એનું કે આના જેટલી ભક્તિ પૂરી આપણે પૂરી થઈ ગઈ એવું નહીં, ભક્તિ એન્ડલેસ.
ફળ. દેહે સુખી રહેવાય અને આ લોક પરલોકમાં સુખી રહેવાય તે ધર્મનું ફળ છે.
ધર્મ તે બિરતે અને ધર્મ તે સુખમ.
એવું રામાયણમાં કીધું છે. ધર્મનું ફળ સુખ છે અને ધર્મનું ફળ વૈરાગ હોતે છે.
વૈરાગ
વૈરાગ ક્યારે થાય?
સુખમાં ન લેવાય તો.
સુખને સ્વીકાર ન કરે તો વૈરાગ્ય, ને સુખને સ્વીકાર કરી લે તો સુખી થાય. પણ ધર્મનું બે ફળ છે. ધર્મ જેમ પક્વ થતો જાય એમ વૈરાગ આવતો જાય, અને વૈરાગ જેમ વધતો જાય એમ એનું જ્ઞાન પક્વ થતું જાય, અને જ્ઞાન પક્વ થતું જાય એમ એની ભક્તિ વધતી જાય. ક્રમ છે,
દેહે સુખી રહેવાય અને આ લોક પરલોકમાં સુખી રહેવાય તે ધર્મનું ફળ છે. જ્ઞાન વૈરાગ્યાદિકને સુરક્ષિત જાળવી રાખે તે ધર્મનું ફળ છે. વિષયની પ્રાપ્તિ થાય તો પણ તે પ્રત્યે રાંકપણું ન આવે, ઢીલો ન પડે એ વૈરાગ્યનું ફળ છે.
એ વૈરાગનું ફળ છે. આપણે નિયમ લીધા હોય, હોરૈયા થઈને પછી કંઈક સામે આવે ત્યાર પછી ઢીલા પડી જાય તો એનો અર્થ શું થયો?
વૈરાગ્ય.
કે વૈરાગની ન્યૂનતા છે. વૈરાગની જો પ્રબળતા હોય તો ઢીલો ન પડે. જે જે આપણા નિયમ હોય કે ત્યાગ કરવાનો હોય એમાં ઢીલો ન પડે.
દેહના ભાવોમાં લેવાય નહીં, અક્ષર પર્યંત કોઈના પેચમાં ન આવે, ભગવાનના મહાત્મ્ય સહિત ભગવાનમાં મહાત્મ્ય સહિત પ્રીતિ થાય એ જ્ઞાનનું ફળ છે.
બીજાથી કોઈના પેટમાં ન આવે અને દેહ ભાવમાં લેવાય નહીં. બીજાને કોઈમાં તો પેટમાં ન આવતા હોય તો બરાબર છે કોઈ પણ, પણ પાછું દેહ ભાવમાં લેવાતો હોય તો જ્ઞાન ન કહેવાય. જ્ઞાનની સ્થિતિ છે. પેલા દેહ ભાવમાં લેવાય અને બીજા કોઈના પેટમાં ન આવે.
ભગવાન સ્વયં વશ થઈ જાય છે, આધીન થઈ જાય છે એ ભક્તિનું ફળ છે. ઉત્પત્તિના હેતુ. કર્મ કાંડરૂપ અને વિધિ નિષેધરૂપ શ્રુતિ સ્મૃતિનું પ્રથમ શ્રવણ એ ધર્મ ઉપજાનો હેતુ છે. કાળના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન, પ્રલયનો વિચાર, ચટકી લાગવી, દુઃખાનુભવ થવો, પદાર્થ માત્રમાં દોષ દ્રષ્ટિ થવી એ વૈરાગ્યની ઉત્પત્તિનો હેતુ છે. શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ સદગુરુના મુખે વેદાંત શ્રવણ, આસ્તિક ભાવથી સત્સંગ કાળે કરીને કાલે નાત્મની વિંદતી એ જ્ઞાનની ઉત્પત્તિના હેતુ છે.
જ્ઞાન એકદમ ન ઉત્પન્ન થાય, કાળે કરીને ઉત્પન્ન થાય છે, ધીરે ધીરે થાય છે. જ્ઞાન અને ધર્મ એ શનૈ શનૈ, અને વૈરાગ ને ભક્તિ એ કૂદકો મારીને આવે. સવારે સાંજે હોતા હોય ને ઉઠીને પછી ભાગી જાય બધાને ઠેલી લઈને, એટલે કોઈ એટલે વૈરાગ્ય પાછી ભક્તિ કઈ એમ આવી જાય ને, એટલે ભક્તિ આવે પણ જ્ઞાન એકદમ કે એમ કે હાલો ઠેલી લઈને ઉપડી ગયા એટલે જ્ઞાન થઈ ગયું એને પૂરું, એવું ન હોય. જ્ઞાન તો આખી જિંદગી મતે અને ધર્મમાં પણ આખી જિંદગી નિયમ પાડે રાખે ત્યારે ધર્મ સિદ્ધ થાય. અને આ બે કૂદકો મારીને આવે. એટલે મહારાજે કીધું ને વૈરાગ્ય ઉદય થયાનું કારણ શું?
ભગવાનના ચટકી લાગે.
ચટકી લાગે તો વૈરાગ્ય ઉદય થાય.
ભગવાનના અવતારની રીત, વિભૂતિઓ અને ધામોને યથાર્થ જાણે, અવતાર ચરિત્રો પ્રેમથી સાંભળે, ભાગવત જેવા ગ્રંથોને શ્રદ્ધાથી સાંભળે ને વિચારે, પરચા ચમત્કાર વગેરે આસ્તિક ભાવથી સાંભળે, આસ્તિકતાથી સાંભળે તો ભક્તિ ઉપજે છે. કાર્ય ધારણ કરી રાખે, સાચવી રાખે, બગડવા ન દે એ ધર્મનું કાર્ય છે. જગત તરફ જતા રોકે એ વૈરાગ્યનું કાર્ય છે. ભગવાનમાં જોડાવાની ઉત્સુકતા વધારે એ જ્ઞાનનું કાર્ય છે. આનંદની છોળો ઉછળે ઉછાળે, પોતાને ભગવાનના ભાવમાં તરબોળ કરી દે એ ભક્તિનું કાર્ય છે. આદર્શ ઉદાહરણો. યુધિષ્ઠિર, ભાઈ આત્માનંદ સ્વામી, મયારામ ભટ્ટ એ ધર્મના આદર્શ ઉદાહરણો છે. નિષ્કુળાનંદ સ્વામી, અદ્ભુતાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, જડભરત એ વૈરાગ્યના આદર્શ ઉદાહરણો છે. જનક મહારાજા વૈરાગ્યમાં જ આવે.
જ્ઞાન
ગોપાળાનંદ સ્વામી, જનક મહારાજા, સુખદેવજી એ જ્ઞાનના આદર્શ ઉદાહરણો છે. ગોપીઓ, પ્રેમાનંદ સ્વામી, સચ્ચિદાનંદ સ્વામી એ ભક્તિના આદર્શ ઉદાહરણો છે. મર્યાદાઓ.
લિમિટેશન. આ બધા ગુણો છે પણ તો એ કઈ બધા સંપૂર્ણ નથી એમ, એની કંઈક લિમિટેશન હોય છે. જો લિમિટેશન ધ્યાન ન રાખે તો એ એની ખામી એમાં આવી જાય. શું લિમિટેશન?
ધર્મ વડે બ્રહ્માના લોકથી આગળ ગતિ થતી નથી.
એટલે એનાથી આગળ ન જાય. આમ પછી બધી એની પાસે ઈચ્છા રાખે કે ભાઈ હાલો ધર્મ પાળી બધું પતી જાય, એવું ન હોય. એનાથી કામ એટલું જ થાય.
વૈરાગ્ય છે તે જગતથી નિરાશ, નીરસ અને ઉદાસીન કરવાની સાથે ભગવાનને તેના ભક્તો સાથે પણ તેવી સ્થિતિ કરી દે છે.
એટલે બીજે કોરો જગત બાદ કોરવું હોય એટલે એને ભગવાનના ભગતની હારે પણ કોરું થઈ જાય. એટલે એ એની લિમિટેશન છે. ભગવાનના ભગતની હારે કોરું ન થઈ જવું જોઈએ.
મહિમાના બળથી ધર્મમાં શિથિલતા આવી જાય છે, તેનો ખટકો રહેતો નથી.
જ્ઞાન હોય ને તો એટલે નિયમમાં પછી બહુ એને ઢીલા જ પડી જાય.
ચોંટવાનો સ્વભાવ હોવાથી જગતમાં પણ જલ્દી ચોંટી જવાય છે. લપસણો માર્ગ છે.
ભગવાન ભગવાનમાં ચોટે તો અહીંયા હોતે ચોટી જાય. એટલે એની બધી એની લિમિટેશન કહેવાય.
અન્ય વિશેષતાઓ. ધર્મમાં શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રાધાન્ય હોય છે.
ધર્મમાં વિશ્વાસ ન હોય, વિધિ નિષેધમાં શાસ્ત્રમાં આમ કીધું કે એને મર્યા પછી આવું દુઃખ ભોગવવું પડે છે, એને વિશ્વાસ ન હોય એમ દંડમાં તો એનો વિશ્વાસ હોય તો જ થાય.
વૈરાગ્યમાં ઉદાસીનતા અને જગત તુચ્છતાનું પ્રાધાન્ય હોય છે. જ્ઞાનમાં વિચાર અને વિવેકનું પ્રાધાન્ય હોય છે. ભક્તિમાં ભાવ અને મહિમાનું પ્રાધાન્ય હોય છે. ઉપમાઓ, સરખામણીઓ. ઔષધિની ઉપમા. ધર્મ એ સંધિની ઔષધિ છે.
આંધો કરે ને, plaster of Paris, plaster of Paris કરે એટલે ભાંગી ગયો, આ હાડક્યો ભાંગી ગયો હોય તો ધર્મ શું હાંધો કરી દે? નિયમ ચૂકી ગયા હોય તો શું થાય?
પ્રાયશ્ચિત કરાવીને શુદ્ધ કરે.
પ્રાયશ્ચિત કરે એટલે એને હાંધો થઈ ગયો કે હાલો હવે આપણે નિયમ ચૂક્યા, પ્રાયશ્ચિત થઈ ગયું. એટલે ધર્મ છે એ પ્લાસ્ટર ઓફ પેરિસ.
વૈરાગ્ય વિશલ્યકરણી ઔષધિ છે. જ્ઞાન એ વ્રણહારિણી ઔષધિ છે.
ઓલ ઓલા જૂના જમાનામાં કાંટો લાગે ને, બહુ ઊંડો લાગી ગયો હોય તો પછી એને આંકડાને શીર મૂકતા, એટલે સવાર સાંજે મૂક્યું હોય તો કાંટો સવાર બહાર આવી જાય. એમાં આ વિશલકરણી એને કહેવાય, એને વિશલકરણી કહેવાય. વિશલકરણી એટલે એ જો માલિકો ઉતરે તો ઓલા બધા બહાર આવી જાય, આંકડાનું શીર અંદર ઉતરે તો કાંટો બહાર નીકળી જાય. એમ વૈરાગ અંદર ઉતરે તો જગત બહાર ઓટોમેટિક મળે નીકળવા, એટલે એને વિશલકરણી કહેવાય.
જ્ઞાન એ વ્રણહારિણી ઔષધિ છે.
વિશલ્યકરણી એનો સમાસ કરો ભાઈ. વિશલ્યકરણી ભણવાનો અર્થ એવો છે કે શબ્દ જ્ઞાન થવું જોઈએ, શબ્દને તોડતા આવડવો જોઈએ. તોડવાનો બે રીતે હોય, ત્રણ રીતે. એક તો સંધિ છૂટી પાડે એટલે તૂટી જાય, પછી સમાસ કરે એટલે તૂટી જાય, અને પછી વ્યુત્પત્તિ કરે તો તૂટી જાય. ત્રણ, એટલે ત્રણ જ્ઞાન થવું જોઈએ. સમાસનું જ્ઞાન થવું જોઈએ અને વ્યુત્પત્તિનું જ્ઞાન થવું જોઈએ અને સંધિ આવડવી જોઈએ. અકસવર્ણ દીર્ઘ. એટલે વિશલ્યકરણી તમે કયો ભાઈ,
વિગત શલ્ય કર્ત્રી ઇતિ વિશલ્ય
વિશલ્ય એમ. શલ્ય એટલે શલ્ય એટલે હું ભાલું, ભાલું, ભાલાનું ફળું હોય એને શલ્ય કહેવાય. અંદર ભાલા કરી ગયા હોય વિષયના, એને દૂર કરી નાખે એટલે વિશલ્ય કરે.
કાઢી નાખ.
વિશલ્યમ કરોતિ ઇતિ વિશલ્યમ, અને વિગતા શલ્ય ઇતિ વિશલ્ય. શલ્યને દૂર કરે
જ્ઞાન એ વ્રણહારિણી ઔષધિ છે.
એ વ્રણ હારી. વ્રણ એટલે ઘા, ઘાને રૂજવી દે.
ઘા.
જ્ઞાન હોય તો રૂજાઈ જાય બધા, એટલું ભૂતકાળ બધો રૂજાઈ જાય. ભગવાનનું જ્ઞાન થાય તો એને ભૂતકાળ રૂજાઈ જાય.
ભક્તિ એ સંજીવની ઔષધિ છે.
એ સંજીવની છે. એટલે મરી ગયો હોય તો બેઠો થાય. જો એને ભગવાનમાં યાદ થઈ જાય તો ગમે એવો પતિત ઓલો થઈ ગયો હોય, અધમ થઈ ગયો હોય તો બેઠો થાય. અજામેલ હતો એ તો હાવ છેડે વયો ગયો હતો, તોય પણ એને ભગવાનમાં હેત થયું તો મુક્ત થઈને વયો ગયો, એને દેહ મુક્ત થઈ ગયો. એટલે વિશલકરણી કહેવાય, બોલો સંજીવની કહેવાય. એટલે મરી ગયેલાને બેઠા કરે, એ ભક્તિથી થાય, બીજાથી ન થાય.
ખેતીની ઉપમા. ધર્મ એ વાડ છે. વૈરાગ્ય એ નીંદવું, ગોડવું વગેરે માવજત છે.
વૈરાગ વાળા નિંદતા જ હોય ને બધું.
જ્ઞાન એ ખેડવાને સ્થાને છે. ભક્તિ એ વાવણી છે. ભગવાન તેનું ફળ છે. રસોઈ સામગ્રીની ઉપમા.
આ દ્રષ્ટાંતો બધા આ બધા ઉપમાઓના અલંકાર આપે છે, એમાંથી સિદ્ધાંત તારવો છે કે આ હું એને હરખાયું.
ધર્મ
મેં ભાઈ સ્વામીજીઓ અલંકાર શીખે છે, પણ પછી બધા વાહે નાખી દે, આગળ ન રાખે.
ધર્મ એ અગ્નિ તાપને સ્થાને છે. વૈરાગ્ય લોટને સ્થાને છે.
કોરો હોય ને એટલે
જ્ઞાન એ ઘીને સ્થાને છે અને ભક્તિ એ
એ સ્વીટ એમાં લખાઈ ગયું ખોટું, પણ મિષ્ટાન
મિષ્ટાનને સ્થાને છે મિષ્ટાનને સ્થાને છે.
શણગાર સામગ્રીની ઉપમા. ધર્મ કપડાને સ્થાને છે, વૈરાગ્ય ઘરેણાને સ્થાને છે.
નિષ્કુળાનંદ સ્વામી ઘરેણું કીધું છે ને, વૈરાગ છે અણમૂલું ઘરેણું જી એવું કીધું છે. એની કિંમત ન થાય એવું ઘરેણું છે. એટલે પહેરવું સાધુને પહેરાય નહીં કે નહીં? એ વિકાસ ભગત, સાધુને ઘરેણા પહેરાય? સ્વામી જેવું કે સાધુને ઘરેણા પહેરાય? વૈરાગ ઘરેણું પહેરવું, ઓલા ન પહેરવા બહુ.
જ્ઞાન એ શરીર સ્વાસ્થ્યને સ્થાને છે, ભક્તિરૂપી સુંદરીને સ્થાને છે. સાહિત્ય રસની દ્રષ્ટિ.